ભગવતી ભારતના દીકરાઓ છીએ તો બધા સંપીને સ્નેહથી સત્કાર્ય થાય. અને જે નવદંપતીઓ જોડાયા છે એમાં દાતાઓ શ્રીઓ, સ્વયંસેવકો, સ્વયંસેવકો વિના કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. તો બધાને ખૂબ ધન્યવાદ આપું છું. એના રહેવાસીઓ, એના ભક્તો જે કોઈ છે, ખૂબ માના સાનિધ્યમાં ખૂબ આનંદ લીલા લહેર કરે અને દીકરીઓ લક્ષ્મીનારાયણ સ્વરૂપે પોતાના ઘરને દિવ્ય બનાવે એવી ભાવના સહિત જય સિયારામ, બ્રહ્માય નમઃ, જય સિયારામ.
સંતોના જ્યાં આશીર્વાદ હોય આવા
અતિ ભવ્ય લક્ષ્મીનારાયણ સ્વરૂપ જ્યારે આ દીકરા દીકરીઓના લગ્ન યોજાઈ રહ્યા છે ત્યારે સર્વપ્રથમ તો હું માં ભગવતી મેલડીના ચરણમાં વંદન કરું છું, કારણ કે મેલડી મેલડી મ કહો, મેલડી નથી તલભાર. એ મારા ને તમારા મનનો મેલ જે કાઢે એ ભગવતીમાં મેલડી છે. તો એના સાનિધ્યમાં બધા યુવક મંડળને ખૂબ હું ધન્યવાદ આપું છું, દાતાઓને ધન્યવાદ આપું છું. અને યજ્ઞના આચાર્ય પદે દિવ્ય જેની વાણી છે એવા શાસ્ત્રીજી મહારાજ, અમારા અમિતભાઈ પંડ્યા, અમારા રાજુભાઈ બાપુ, બીજા ભૂદેવો એના દ્વારા વેદ મંત્ર મંગલાષ્ટક બોલીને દરેક દીકરીઓને આશીર્વચન પાઠવશે. તો ખૂબ મને રાજીપો વ્યક્ત થયો. મારી તબિયત પણ સારી ન હતી, પણ મને ગલતફહેમી થઈ, કારણ કે હું રાત સરસ રીતે કાર્ય કરું અને ખૂબ સંપીને અને આપણા સનાતન.